નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Prerak Gurukulam Gujarati સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ચેનલ પર. હું તમારા માટે gujarati વિષય લઈને આવી છું. આજે પણ ખૂબ સરસ મજાનો વિષય છે, તો છેલ્લે સુધી રોકાજો. ચાલો શરૂઆત કરીએ ઓમ સ્મરણથી. હાથ જોડો અને આંખો બંધ કરો. ઓ ઓ ઓ. આંખો ખોલો. ઓમ સ્મરણના ઘણા બધા ફાયદા છે, માટે આપણે ઓમ સ્મરણ કરતું રહેવું જોઈએ. ઓમ સ્મરણથી યાદશક્તિ વધે છે, સ્વર પેટી ખુલે છે, આપણો ઉત્સાહ વધે છે, આપણને ભણવાની ખૂબ મજા આવે છે, પછી સ્ફૂર્તિ લાગે છે. છે ને આ બધા ફાયદા? માટે આપણે ઓમ સ્મરણ કરતું રહેવું જોઈએ. હવે આગળ જોઈએ આજનો સુવિચાર. આજનો સુવિચાર છે, સુખ થોડા સમય માટે જ સંતોષ આપે છે. સુખ થોડા સમય માટે જ સંતોષ આપે છે અને જ્યારે સંતોષ કાયમ માટે સુખ આપે છે. અને જ્યારે સંતોષ કાયમ માટે સુખ આપે છે. પહેલા તો સુખ એટલે સુખ માટે આપણે જોઈ લઈએ કે કોઈ પણ વસ્તુ આપણને જોઈતી હોય અને એ આપણને મળે તો આપણને કેવું લાગે? સુખ લાગે. જેટલી પણ વસ્તુઓ છે એના વસ્તુઓ દ્વારા જે પણ આપણને મજા આવે છે, વાપરવી ગમે છે, એનાથી આપણને સારું લાગે છે, એ બધું સુખ કહેવાય. એના માટે આપણને શું, એ વસ્તુ આપણા પાસે છે ત્યાં સુધી આપણને સુખ લાગે, પછી વસ્તુ ના હોય તો આપણને સારું લાગતું નથી. એટલે કે આપણને વસ્તુથી સુખ છે. પણ ખરી રીતે આપણને જો સંતોષ હોય ને, કોઈ પણ સંતોષ એટલે કે આપણે જેવું છે એવું આપણને ગમે છે, ફાવે છે, એમાં એડજસ્ટમેન્ટ થતા આવડે છે, એ જે સંતોષ છે એ સંતોષ એ કાયમ માટે સુખ આપે છે. તો એના લીધે આપણને ક્યારેય દુઃખ થતું નથી. જો આપણને સંતોષ હોય તો વસ્તુથી, જ્યારે આપણને કોઈ પણ વસ્તુથી સુખ મળે છે ને, એ સુખ કેવું હોય છે? એ ક્ષણિક જ હોય છે, એટલે આપણને ખાલી થોડી વાર માટે સંતોષ આપે છે. પણ જે સંતોષ હોય ને એ કાયમ આપણને સુખ આપે છે. માટે સુખ થોડા સમય માટે જ સંતોષ આપે છે અને જ્યારે સંતોષ કાયમ માટે સુખ આપે છે. હવે આગળ જોઈએ સારી આદત. આપણે કંઈક ને કંઈક નવી આદત જોતા હોઈએ છીએ ને, આજે પણ તમારા માટે સરસ મજાની એક આદત લઈને આવી છું.
નાળિયેર પાણી વિશે. આજનો વિષય છે આપણો નાળિયેર પાણી. નાળિયેર જોયા છે ને, મોટા લીલા કલરના, એમાં જે પાણી હોય છે ને સૌથી શુદ્ધ પાણી હોય અને શક્તિકારક હોય. એવું પાણી તો બીજું એક પણ પાણી નથી હોતું. એટલે નાળિયેર પાણી જે છે ને એના ઘણા બધા ફાયદા થાય છે. નાળિયેર પાણી આપણે ક્યારે પણ પી શકીએ છીએ, પણ સવારે ખાલી પેટે પીવાથી અનેક ઘણા ફાયદા થાય છે. જેમ કે પેટ દર્દ થતું હોય, અલ્સરની બીમારી હોય, આંતરડામાં સોજો હોય, નબળાઈ આવી ગઈ હોય, થાક લાગતો હોય, ચક્કર આવતા હોય, એવી રીતે એ બધામાં જ આપણને નાળિયેર પાણી લાભદાયક છે અને મોટામાં મોટો રોગો પણ સારા થાય છે. અને પછી બીજો એક પણ ફાયદો થાય છે, આપણો ચહેરો સ્વચ્છ થાય છે, સુંદર દેખાય છે. એટલે આપણે નાળિયેર પાણી રોજ સવારે પીવું જોઈએ. બરાબર? ચાલો હવે આગળ અભ્યાસ કરશું. અભ્યાસ કરવા માટે આપણે પેલા શું જોશે? નોટ અને પેન, જે તમે હંમેશા તૈયાર કરી લો છો. તો એ ન લીધી હોય તો આપણે લઈ લઈશું, પણ એના પહેલા આપણે જોઈ લઈએ કે ગયા ભાગમાં આપણે શું શીખ્યા હતા. ગયા ભાગમાં આપણે કાનો માત્રાવાળા શબ્દો અને વાક્યો લખતા શીખ્યા હતા, વાંચતા શીખ્યા હતા, ણોથી મો સુધીના શબ્દો શીખ્યા અને એક સરસ મજાનું બાળગીત ગાયું. બરાબર? તો ચાલો હવે આગળનો આજે અભ્યાસ કરીશું યોથી. ચાલો લખશું. આજે પણ બે કાનો અને માત્રાવાળા શબ્દો છે. યને કાનો માત્ર યો, યને કાનો માત્ર યો, યોગ્ય. યો ગ અડધો અને ય, યોગ્ય, યોગ્ય, યોગ્ય. બીજો શબ્દ છે યોજક, યોજક. યોગ્ય એટલે ઉચિત, લાયક, અને યોજક એટલે યોજના કરનાર. યોજક એટલે કે યોજના ઘડનાર. ત્રીજો શબ્દ છે યોગાસન, યોગા સન. જો કેવી રીતે લખ્યું? યને કાનો માત્ર યો, ગને કાનો ગા, સન, યોગાસન. યોગાસન એટલે કે યોગાનો અભ્યાસ કરવો, અનુકૂળ આસન કરવા, શારીરિક બેઠક કરવી, આ બધાને યોગાસન કહેવાય. યોગાસન. હવે ય પછી ર, રને કાનો માત્ર રો, રને કાનો માત્ર રો, રોડ. રોડ એટલે રસ્તો, માર્ગ. રોડ, રને કાનો માત્ર રો, ડ. કેવી રીતે લખ્યું? રને કાનો અને માત્ર રો, ડ, રોડ એટલે રસ્તો.
રોટલો. રને કાનો માત્ર રો, ટ, લને કાનો માત્ર લો. રોટલો, જે આપણે બનાવીને ખાઈએ છીએ તે રોટલો. રોટલી, જેના વગર કોઈને ચાલે નહીં. રને કાનો માત્ર રો, ટલી. રોટલી. લને કાનો માત્ર લો, લને કાનો માત્ર લો. લોક કથા, લોક કથા એટલે લોકોની જે પ્રચલિત વાત હોય ને એને લોકકથા કહેવાય. લોકકથા. લોક, લને કાનો માત્ર લો, ક, કથા, લોકકથા. પછી છે લોકગીત. લોક ગીત, લોકગીત. લને કાનો માત્ર લો, ક, ગીત. લોકગીત એટલે કે લોકો દ્વારા રચાયેલું ગીત. લોક ગીત, લોકગીત. પછી છે લોટો. લને કાનો માત્ર લો, ટને કાનો માત્ર ટો, એટલે કે ધાતુનું પાત્ર છે. લોટો, લોટો. લને કાનો માત્ર લો, ટને કાનો માત્ર ટો. લોટો એક ધાતુનું પાત્ર. લોઢી. લને કાનો માત્ર લો, ઢી, ઢને દીર્ઘઈ ઢી. લોઢી. લોઢી એટલે કે તવી, જેના ઉપર આપણે રોટલી શેકીએ છીએ તે, જે રસોડામાં હોય છે આપણે. લોઢી લોખંડની હોય છે અને રોટલી શેકીએ છીએ એટલે એને આપણે લોઢી કહીએ છીએ. લને કાનો માત્ર લો, ઢી. લોહ. લને કાનો માત્ર લો અને હ. લોહ એટલે કે લોખંડ. લોહ. લને કાનો માત્ર લો, હ, લોખંડ. લોભ. લને કાનો માત્ર લોભ. લોભ એટલે લાલચ. લોભ, લોભ. કોઈ પણ વસ્તુનો લોભ કરવો જોઈએ નહીં. હવે વ લખો. વને કાનો માત્ર વો, વને કાનો માત્ર વો. વો ટીંગ, વોટિંગ. વને કાનો માત્ર વો, ટીંગ એટલે કે મતદાન. આપણે મતદાન કરવા જઈએ છીએ ને. વને કાનો માત્ર વો, ટીંગ. પણ લખવાનું કેવી રીતે? વ લખવાનો, વને કાનો માત્ર લખવાનો, ટને રસવઈ ટી, અનુસ્વાર કરવાનો અને ગ. વોટિંગ.
પછી લખો વોલ્ટ. વને કાનો માત્ર વો, લ અડધો અને ટ, વોલ્ટ. વને કાનો માત્ર વોલ્ટ. વોલ્ટ એટલે વીજળીના દબાણના આપણે સંખ્યા ગણીએ ને, વીજળીના કેટલો દબાણ છે એ જાણવા માટે જે સંખ્યા હોય છે એને વોલ્ટ કહેવાય. વોલ્ટ. પછી વોટર. વોટર. વને કાનો માત્ર વો ટર એટલે ખબર છે બધાને, પાણી, કે જેના વગર કોઈને ચાલે નહીં. પાણી આપણું જીવન છે. વોટર. હવે આગળ લખીશું શો. શને કાનો માત્ર શો. શને કાનો માત્ર શો. શોખ. શને કાનો માત્ર શો ખ એટલે કે ઈચ્છા, કોડ. શોધ. શને કાનો માત્ર શોધ એટલે કે તપાસ કરવું. શોભા. શોભા છોકરીનું પણ નામ હોય અને શોભા એટલે કે સુંદર દેખાવ, સૌંદર્ય. શને કાનો માત્ર શો ભા. કોઈ પણ વસ્તુની શોભા હોય ને, કોઈ સરસ વસ્તુ શણગારી હોય તો એની શોભા છે, કોઈ સુંદર હોય એની શોભા છે. શોભા, સૌંદર્ય, શોભા. હવે સ લખો. સને કાનો માત્ર સો. સને કાનો માત્ર સો. સોપારી. સને કાનો માત્ર સો પા રી, જે આપણે પૂજામાં વાપરીએ છીએ ને, હા, સોપારી. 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 સોપારી મુખવાસમાં વપરાય, પૂજામાં વપરાય, પાનમાં વપરાય છે. સોપારી. પછી 16. સને કાનો માત્ર 16. એકડે છગડે 16. યાદ આવ્યું ને, આપણે અંકમાં અને શબ્દમાં લખ્યા હતા. 16. પછી સોમ વાર. સને કાનો માત્ર સો મ વાર. આપણે વારના નામ શીખ્યા હતા, એમાં પેલો વાર છે ને સોમવાર. સોમવાર. પછી સોયાબીન. સને કાનો માત્ર સો યા બીન, સોયાબીન. પછી સોયા સોસ. સોયા સોસ. સને કાનો માત્ર સો યા, સને કાનો માત્ર સોસ.
સોયાબીન, સોયા સોસ, જે તમને બધાને ખબર છે, એને બધાને ભાવે પણ છે, બરાબર ને? હા, આગળ લખો. ષટકોણનો શ, શ ષટકોણનો શ, શને કાનો માત્ર શો, ષોડશી, શો ડ શી, ષોડશી. શને કાનો માત્ર શો. કયો શ કર્યો છે? ષટકોણનો શ. ષોડશી, ષોડશી. ષોડશી એટલે કે 16નો સમૂહ, જેમાં 16 વસ્તુ હોય, એને 16નો જે સમૂહ હોય એને ષોડશી કહેવાય. ષોડશી, ષોડશી. પછી શો ડ શો પ ચાર, ષોડશોપચાર. એટલે ષોડશોપચાર એટલે શું થયું કે 16 પ્રકારના ઉપચાર વાળું. ષોડશો, ષોડશો પચાર, 16 પ્રકારના ઉપચાર વાળું. હવે લખો હને કાનો માત્ર હો, હોળી. હને કાનો માત્ર હોળી, હને કાનો માત્ર હોળી, જે આપણે તહેવાર વિશે પણ સમજ્યા હતા અને તહેવારનું નામ છે હોળી. પછી હોઠ, અને કાનો માત્ર હોઠ. હોમ, અને કાનો માત્ર હોમ. હોમ એટલે હવન. હોમ. અળ લખો. અળને કાનો માત્ર ળો, અળને કાનો માત્ર ળો. ળો પરથી શબ્દ નથી આવતા, પણ ળો આપણે શબ્દમાં છેલ્લે હોય છે. ખને કાનો ખા ખો ળો, ખને કાનો માત્ર ખોળો એટલે શોધો. ખોળો, ખને કાનો માત્ર ખો ળો એટલે માતાનો ખોળો કહેવાય. પછી કઈ શોધવાનું હોય એને પણ આપણે ખોળો કહી શકીએ છીએ. રૂપાળો, રૂપાળો. રૂ પને કાનો પા, અળને કાનો માત્ર ળો, રૂપાળો એટલે સુંદર. ઉનાળો, ઉ ના ળો, ઉનાળો. ઋતુનું નામ છે, યાદ આવ્યું ને? શિયાળો, જેની પાછળ અળને કાનો માત્રા છે. શિયાળો, શિયાળો, શિયાળો. પછી આગળ લખીશું આપણે ક્ષો. ક્ષો ને ક્ષને કાનો માત્ર ક્ષો, ક્ષને કાનો માત્ર ક્ષો. ક્ષોભે એટલે કે શોભે. ક્ષોભે, ક્ષોભે. ક્ષને કાનો માત્ર ક્ષો ભે એટલે કે સોહે છે, સુંદર લાગે છે. જ્ઞ, જ્ઞને કાનો માત્ર જ્ઞો, જ્ઞને કાનો માત્ર જ્ઞો. યજ્ઞો, યજ્ઞો પવિત, યજ્ઞોપવિત, યજ્ઞો પવિત. ત્રો, ત્રને કાનો માત્ર ત્રો. ત્રો પરથી કોઈ શબ્દ નથી. હવે આપણે થોડા કાના માત્રવાળા વાક્યો જોઈ લઈએ. પેલું વાક્ય લખીશું. વાક્ય લખો. વાક્ય: દામોદર કોટ પહેરે છે. પેલું વાક્ય છે દામોદર. જો આમાં મને કાનો માત્ર લાગ્યો છે. આપણે આજે કાના માત્ર વાળા શબ્દો શીખીએ છીએ ને. દામોદર કોટ, કને કાનો માત્ર કોટ, પહેરે છે. દામોદર કોટ પહેરે છે. દામોદર કોટ પહેરે છે. દામોદર કોટ પહેરે છે. બીજું વાક્ય છે, રોમા ગોવા ફરવા જાય છે. રોમા, રને કાનો માત્ર રોમા, ગોવા સ્થળનું નામ છે અને રોમા છોકરીનું નામ છે. ગોવા ફરવા જાય છે, જાય છે. રોમા ગોવા ફરવા જાય છે. રોમા ગોવા ફરવા જાય છે. ત્રીજું વાક્ય લખો. મોના લખોટી રમે છે. મોના, મને કાનો માત્ર મોના, લખોટી, લખોટી એટલે ગોટી, અને કાનો માત્ર ખો છે. જુઓ, લખોટી રમે છે, રમે છે, રમવાની ગોટી આવે ને તે. મોના લખોટી, લખોટી રમે છે. મોના લખોટી રમે છે. ચોથું વાક્ય લખો.
ભીમો મોટર ચલાવે છે. ભીમો, ભી મને કાનો મો, ડ્રાઈવરનું નામ છે. ભીમો મોટર, મોટર મને કાનો માત્ર મોટર ચલાવે છે, ચલાવે છે. ભીમો મોટર ચલાવે છે. ભીમો મોટર, મોટર ચલાવે છે, ચલાવે છે. ભીમો મોટર ચલાવે છે. પાંચમું વાક્ય લખીશું. કાછિયો શાક વેચે છે. જે શાક વાળો હોય ને એને પેલા કાછિયો કહેતા. કા છી યો, કાછિયો શાક વેચે છે. શાક વેચે છે. કાછિયો શાક વેચે છે. છીયો શાક વેચે છે, વેચે છે. છઠ્ઠું વાક્ય લખીશું. લોભિયો લોભ કરે છે. વાક્ય છઠ્ઠું લખજો, હા, લખતા જાજો તો આવડશે. લોભિયો, લો લને કાનો માત્ર લો, ભી યો, લોભિયો લોભ કરે છે. જે લોભ કરે, લાલચ કરે એને લોભિયો કહેવાય. લોભિયો લોભ કરે છે, લોભ કરે છે. લોભિયો લોભ કરે છે. લોભિયો લોભ કરે છે. લોભિયો લોભ કરે છે. સાતમું વાક્ય છે, ફિરોઝ ડોયાથી પાણી પીવે છે. જુઓ આમાં ફિરોઝ, ફી રોઝ છોકરાનું નામ છે. રને કાનો માત્ર આવ્યો ને, રોઝ, ફિરોઝ. ડોયા એટલે કે ચમચો, ડોયાથી પાણી પીવે છે. ફિરોઝ ડોયાથી પાણી પીવે છે. ફિરોઝ, ડને કાનો માત્ર ડોયા થી પાણી પીવે છે.
આઠમું વાક્ય છે, સોહમ નોટમાં લખે છે. સોહમ સોહમ નોટમાં નોટમાં લખે છે. સોહમ સોહમ નોટમાં લખે છે, લખે છે. નવમું વાક્ય લખીશું. સોનલ ઘૂઘરો રમે છે. જો સને કાનો માત્ર સો ન લ ઘુ ઘરો, રને કાનો માત્ર રો, રમકડાનું નામ છે ઘૂઘરો, જે વાગે ને. હા, સોનલ ઘૂઘરો રમે છે, રમે છે. સોનલ ઘૂઘરો રમે છે. સોનલ ઘૂઘરો રમે છે. હવે દસમું વાક્ય છે. દસમું વાક્ય લખું. ડોલી મોહનથાળ ખાય છે. ડને કાનો માત્ર ડોલી, ડોલી મોહનથાળ, મોહનથાળ. વાનગીનું નામ છે. મને કાનો માત્ર મોહન થાળ. મીઠાઈનું નામ છે જે આપણે દિવાળીમાં બનાવતા હોઈએ છીએ. ડોલી મોહનથાળ ખાય છે, ખાય છે. ડોલી મોહનથાળ, મોહનથાળ ખાય છે. આજે આપણે સરસ 10 વાક્યો લખ્યા અને શબ્દો પણ લખ્યા. તો ચાલો એકવાર ફરીથી આપણે વાક્યો અને શબ્દ જોઈ લઈએ. મારી સાથે વાંચજો હો. યને કાનો માત્ર યોગ્ય, યોગ્ય, યોજક, યોજક, યોગાસન, યોગાસન. રને કાનો માત્ર રો, રોડ, રોડ, રોટલો, રોટલો, રોટલી, રોટલી. લને કાનો માત્ર લો, લોકકથા, લોકકથા, લોકગીત, લોકગીત, લોટો, લોટો, લોઢી, લોઢી, લોહ, લોહ, લોભ, લોભ. વને કાનો માત્ર વોટિંગ, Voting, volt, volt, water, water. શને કાનો માત્ર શો, શોખ, શોખ. શોધ, શોધ. શોભા, શોભા. સને કાનો માત્ર સો, સોપારી, સોપારી. 16, 16. સોમવાર, સોમવાર. Soybean, soybean. Soya sauce, soya sauce. ષટકોણનો શ છે, ષટકોણના શને કાનો માત્ર શો, ષોડશી, ષોડશી. ષોડશોપચાર, ષોડશોપચાર. હને કાનો માત્ર હોળી, હોળી. હોઠ, હોઠ. હોમ, હોમ. અળને કાનો માત્ર ળો, ખોળો, ખોળો. રૂપાળો, રૂપાળો. ઉનાળો, ઉનાળો. શિયાળો, શિયાળો. ક્ષને કાનો માત્ર ક્ષોભે, ક્ષોભે. જ્ઞને કાનો માત્ર જ્ઞો, યજ્ઞોપવીત, યજ્ઞોપવીત. ત્રને કાનો માત્ર ત્રો. હવે વાક્ય વાંચીશું. દામોદર કોટ પહેરે છે. દામોદર કોટ પહેરે છે. રોમા ગોવા ફરવા જાય છે. રોમા ગોવા ફરવા જાય છે. ત્રીજું વાક્ય છે, મોના લખોટી રમે છે. મોના લખોટી રમે છે. ચોથું વાક્ય, ભીમો મોટર ચલાવે છે. ભીમો મોટર ચલાવે છે. પાંચમું વાક્ય, કાછિયો શાક વેચે છે. કાછિયો શાક વેચે છે. છઠ્ઠું વાક્ય, લોભિયો લોભ કરે છે. લોભિયો લોભ કરે છે. સાતમું વાક્ય, ફિરોઝ ડોયાથી પાણી પીવે છે. ફિરોઝ ડોયાથી પાણી પીવે છે. સોહમ નોટમાં લખે છે. સોહમ નોટમાં લખે છે. નવમું વાક્ય છે, સોનલ ઘૂઘરો રમે છે. સોનલ ઘૂઘરો રમે છે. દસમું વાક્ય, ડોલી મોહનથાળ ખાય છે. ડોલી મોહનથાળ ખાય છે. આજે આપણે કાના અને માત્રાવાળા શબ્દો અને વાક્યો લખ્યા. હવે એક સરસ મજાનું તમારા માટે બાળગીત લાવી છું. આપણે બાળગીત ગાશું. દૂધમાંથી દહીં થાય, વાહ ભઈ વાહ.
દૂધમાંથી દહીં થાય, વાહ ભાઈ વાહ. દહીંમાંથી છાશ થાય, વાહ ભાઈ વાહ. દહીંમાંથી છાશ થાય, વાહ ભાઈ વાહ. માખણમાંથી ઘી થાય, વાહ ભાઈ વાહ. માખણમાંથી ઘી થાય, વાહ ભાઈ વાહ. ઘીમાંથી લાડુ થાય, વાહ ભાઈ વાહ. ઘીમાંથી લાડુ થાય, વાહ ભાઈ વાહ. લાડુ તો લચપતતા થાય, વાહ ભાઈ વાહ. લાડુ તો લચપતતા થાય, વાહ ભાઈ વાહ. લાડુ બેની ખાતી જાય, વાહ ભાઈ વાહ. ભૈલો લાડુ ગણતા જાય, વાહ ભાઈ વાહ. ભૈલો લાડુ ગણતો જાય, વાહ ભાઈ વાહ. મમ્મી પપ્પા ખુશ થાય, વાહ ભાઈ વાહ. દાદા દાદી ખૂબ હરખાય, વાહ ભાઈ વાહ. દાદા દાદી ખૂબ હરખાય, વાહ ભાઈ વાહ. કેટલી સરસ મજાનું બાળગીત છે ને? વાહ ભાઈ વાહ એટલે કે ખૂબ સરસ, નહીં? દૂધમાંથી દહીં થાય, દૂધ આપણે ખાઈએ ને તો એને જમાવે તો દહીં બને, દહીંમાંથી છાશ બને, પછી છાશમાંથી માખણ બને, માખણમાંથી ઘી બને, ઘીમાંથી સરસ મજાના લાડુ બને, લાડુ તો બેની ખાય અને ભાઈ ગણતો જાય. મમ્મી પપ્પા ખુશ થાય, દાદા દાદી ખૂબ હરખાય. સરસ મજાનું બાળગીત છે, મજા આવી ને? ચાલો, નમસ્તે, ફરી મળીશું.